જયેશબે દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ફ્રૂટ માર્કેટના વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા આવનારા 15 9 2024 ના રોજ ગોપિન ફ્રૂટ માર્કેટનું ખૂબ જોરોશોરોથી ઉદ્ઘાટન કરવામાં આવનારું છે જેમાં અનિલભાઈ જૈન તેમજ તેમના વેપારી મિત્રો દ્વારા આ માર્કેટના ઉદ્ઘાટનમાં સર્વ વેપારી બંધુ તેમજ સમગ્ર જનતાને જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે સુરતથી સુનિલ પાટીલનો રિપોર્ટ મારું નામ અનિલભાઈ લાલુભાઈ જૈન છે આજે સ્વતંત્ર દિવસ સ્વતંત્ર દિવસના દિવસે સિત્યોતરમાં ઝંડા વંદનના દિવસે આજે અમે ગોપિયન ફ્રૂટ માર્કેટની અંદર ધ્વજવંદન કર્યું છે અને આજથી પંદર નવ બે હજાર ચોવીસના દિવસે ગોપ્યન ફ્રૂટ માર્કેટ ચાલુ કરીશું અને બધા ભાઈઓને નમ્ર વિનંતી છે કે બહુ ધૂમધામથી ગોપિયન ફ્રૂટ માર્કેટમાં આવે અને આનું શોભા વધાવે અને ગોપિયન ફ્રૂટ માર્કેટમાં બધાને ગ્રાહકોને દુકાનદારોને પબ્લિક કરવામાં આવ્યું છે કોઈ કોઈ કંકોત્રી સમાચાર બી આવવાની નમ્ર વિનંતી છે હાથ જોડીને મારું નામ મોહમ્મદ મતીન છે આજે પંદરમી ઓગસ્ટ છે અને આજે અમે બધા ગોપિન ફ્રૂટ માર્કેટના વેપારીઓ અહીંયા ધ્વજવંદન કરવા બધા ભેગા થયા છે અને બધાએ ભેગા મળીને ધ્વજ વંદન કર્યું છે અને અમારી શુભકામના છે કે બધા વેપારીઓ પંદર નવ બે હજાર ચોવીસના દિવસથી અમે ફ્રૂટ માર્કેટનો વેપાર શરૂ કરીશું અને તમામ જેટલા પણ ફ્રૂટના વેપારીઓ છે શાકભાજીના વેપારીઓ છે બધા વેપારી ભાઈઓએ પંદર નવ બે હજાર ચોવીસના દિવસથી બધાએ ભેગા મળીને ગોપિન ફ્રૂટ માર્કેટનો વેપાર શરૂ કરવાનું છે અને બધાએ મળીને અમે સાથે વેપાર શરૂ કરીશું